હટાવવા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં વેપારીઓ દ્વારા દબાણ દૂર કરવામાં ન આવતા મંગળવારે નગરપાલિકાની ટીમ દ્વારા દબાણ ઉપર જેસીબી ફેરવી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. Palanpur શહેરના સિમલા ગેટ વિસ્તારમાં મટન માર્કેટ આવેલું છે, જ્યાં કેટલાક વેપારીઓ દ્વારા ઓટલા, શેડ સહિતનું દબાણ કરવામાં આવતું હતું. જેથી આ અંગેની ફરિયાદના પગલે નગરપાલિકા દ્વારા મટન માર્કેટના ત્રેવીસ ઉપરાંતના વેપારીઓને નોટિસ આપી ચાર દિવસમાં દબાણ દૂર કરવા તાકીદ કરવામાં આવી હતી. તેમ છતાં વેપારીઓ દ્વારા પોતાનું દબાણ ખુલ્લું કરવામાં ન આવતા મંગળવારે નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ જય સંજયભાઈ વ્યાસ, ટીપી કમિટીના અધિકારી દીપભાઈ જોશી સહિત પાલિકાની જુદી જુદી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ જેસીબી સાથે મટન માર્કેટ પહોંચ્યા હતા અને દબાણો પર જેસીબી ફેરવી ઓટલા, શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીના પગલે આજુબાજુના વેપારીઓ સહિત લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા.
આજરોજ Palanpur નગરપાલિકા દ્વારા Palanpur નગરપાલિકાની જે શાક માર્કેટ છે એની પાછળના ભાગે આવેલ જે મટન માર્કેટ છે ત્યાં આગળ વીસ થી ત્રેવીસ જણ પચીસ જણને દબાણ જે દબાણ કરેલ હતું એ દબાણ દૂર કરવા માટે અગાઉ અમે નિયમ અનુસાર નોટિસો આપેલી હતી. તે છતાં પણ દબાણ દૂર ન કરતા સીએમ પોર્ટલ ઉપર આ પ્રશ્ન આવેલ હતો, જેના આધારે આજ રોજ નગરપાલિકા દ્વારા અને સિટી સર્વે દ્વારા માર્કિંગ કરીને કાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેટલા સમયથી આ દબાણો ધમધમી રહ્યા હતા અને કેમ પાલિકા હવે કરે?
તો આ તરફ